છો મારા વાલા વાલા મિત્રો, તમારું સ્વાગત કરું છું મારા નવા વિડીયોમાં. દોસ્તો, આજે હું તમને મારા ઘરનું Home Tour બતાવવાનો છું, તો તમે મારા વિડીયોમાં બનેલા રહેજો, બહુ જ મજા આવવાની છે દોસ્તો. અને સવાર સવારમાં મેં મારા ટેરેસની ઉપર આવી ગયો છું અને જો મારા ટેરેસનું કંઈક વાતાવરણ દોસ્તો આવી રીતના છે. જુઓ, બધા બહુ બંગલા છે, ઠેઠ લગીના બહુ બંગલા છે. હું તમને બતાવી દઉં આ બાજુથી પણ કે શું છે ને શું નહીં. દેવો આવી રીતના છે થોડું. આ ગલી છે અને આ ગલી છે અને આગળ જઈને છે ને આ પ્રકારની કંઈક જો ગલી છે અને આ રીતના છે. આ મારું ઉપરનું એ છે. હું તમને બતાવીશ કે મારું ઘર કેવું છે અને એમાં કેટલા રૂમ છે, રસોડું છે ને શું શું ઘરમાં વસ્તુ છે એ હું આજે હોમ ટૂરમાં તમને બતાવવાનો છું. હાલમાં તો ટેરેસ ઉપર ટાંકી છે અને મેં છું અને ખુલ્લું ખુલ્લું <laughs> વાતાવરણ છે અને સુરજ દાદા ખૂબ ઉપર ચડી ગયા છે અને વાગી રહ્યા છે I think 9:30, देख लेता हूँ. तो दोस्तों कम्प्लीटली पूरा 10 बज चुके हैं, एग्जैक्टली 10 बज चुके हैं। सवेरे सवेरे मेरा चाय नाश्ता भी हो गया है। तो चलो मैं आपको Home Tour करवा देता हूँ। तो देखो ये टेरेस है, टेरेस के ऊपर से ये नीचे जा रहा हूँ मैं। चलो और फिर दिखाता हूँ। तो देखો મારું ઘર. ચાલો આટલેથી એન્ટર થવાનું છે. તો જોઈ શકો છો પહેલો જ રૂમ આવે છે. આવી રીતના મારો રૂમ છે. આ પહેલો બેઠક રૂમ, અહીં સોફા લગાવેલા છે, પડદા છે, કંઈક આવી રીતના છે. જુઓ લાઇટ બોર્ડ અને આ છે બારણું, ઘડિયાળ પણ લગાવેલી છે. અમે જુઓ આમાં 5 મિનિટ કમ બતાવે છે પણ મારા ફોનમાં કમ્પ્લીટલી બતાવે છે દોસ્તો. અને પંખો છે. તો ચાલો હવે આ બે મોટા મોટા પડદા છે અહીંયા પણ છે અને આ છે આપણું રસોડું. તો રસોડુંમાં કંઈ આ રીતના ફર્નિચર મેં કરાવેલું આગળ અને આ છે ચૂલો અને આ ગેસ કનેક્શન છે. કયા લોકો ચૂલાને જ ગેસ કહેતા હોય છે, પણ આ તો ચૂલો કહેવાય. અને ગેસ પાઇપ અહીંથી છે આપણી પાસે અને આવી રીતના બનાવેલું છે. અહીંયા છે નાહવા માટે ને આ સંડાસ માટેનું છે. આપણે અહીંયા મોં બો ધોઈ શકાય. અને એક આ છે मास्टर बेडरूम, ऐसा बोल सकते हैं। यहाँ पे कबाड़ भी रखा हुआ है और इसी प्रकार का है अपना ये वाला घर देखो। और यहाँ पे भी पंखा है, देखो इस प्रकार से है कुछ, तो देख सकते होंगे। यहाँ पे यहाँ से भी बारी खोल के बाहर का भी हम देख सकते हैं। देखो कुछ इस प्रकार के और कुछ इस प्रकार से, देखो यहाँ से भी हम देख सकते हैं। और यहाँ पे चलो अभी जाएंगे तो इस प्रकार से दिखाई देगा।
तो देख सकते हैं यहाँ पे भी एक खाटला रखा हुआ है। यहाँ पे कोई नहीं सोता है, सिर्फ रखा हुआ है सब रखने के लिए। और एक बाजू पे मंदिर को रखा हुआ है। देखिए सब देख सकते हो यहाँ पे सारे देवी देवताओं को बिठाया है। हम लोगों ने पूजा करवाया था, तब ब्राह्मण ने यहाँ पे हमको पूजा करने के लिए बोला है।
ખબર નહીં, આ લોકો કે કચરો કે કચરો કે એમ કે.
તો જોઈ શકો છો, મેં ઘરનું ટૂર કરાવી દીધું, કંઈ આ પ્રકારનું છે. અને બહાર જઈએ નહીં તો કંઈ આ પ્રકારનું દેખાય, જુઓ. તો અમારું વિડીયો કેવું લાગ્યું તમે કમેન્ટ કરીને કહેજો. મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણું છે આ Home Tour. આ મેં ઘર લીધું હતું 2, 4, 5 વર્ષ કે 6 વર્ષ થઈ જવાની તૈયારીમાં છે. તો આ હપ્તેથી ચાલે છે આપણું આ ઘર, તો લઈ લીધું હતું અમે. તો ચાલો, આ વિડીયો કંઈક ઘર આ રીતના જ છે આપણું. બહુ છે નથી ખાસ અંદર, મતલબ સારું છે, રહેવામાં મજા આવે આપણને. તો ચાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બાય બાય.